Mendarda તાલુકાના ડેડકિયાળી ગામે ખેતરમાં જુગાર રમતા કુલ 13 ઈસમો ઝડપાયા. Mendarda ના ડેડકિયાળી ગામે રહેતો મયુર ભાણકુભાઈ ડેડકિયાળી ગામની ટીંબીસીમ વિસ્તારમાં પોતાના ખેતરના મકાને જુગારનો અખાડો ચલાવે છે. જે હકીકતના આધારે પોલીસે રેડ કરતા જુગાર રમતા કુલ 13 ઈસમોને રોકડ રૂપિયા 45,960 તથા અન્ય મુદ્દામાલ સહિત કુલ રૂપિયા 3,01,960ના મુદ્દામાલ સાથે જૂનાગઢ ક્રાઇમ બ્રાન્ચે ઝડપી લઈ કાર્યવાહી હાથ ધરેલ છે.
તો આપ આંખની સમસ્યાથી પીડાવ છો તો હવે ચિંતા છોડો, કેમ કે કેશોદ શહેરમાં અનેક સુવિધાઓ સાથે અદ્યતન મશીનરી દ્વારા આંખનું નિદાન છે ઉપલબ્ધ. જ્યાં વિશાળ જગ્યામાં વૃદ્ધો, અશક્ત, પેરાલિસિસ દર્દીઓ માટે લિફ્ટ અને પાર્કિંગની સુવિધા ધરાવતી એકમાત્ર હોસ્પિટલ એટલે શ્રીજી આંખની હોસ્પિટલ. અહીં ટાંકા, ટેભા, ઇન્જેક્શન વગેરે તેમજ પાટાપટ્ટી વિના અત્યંત આધુનિક ફેકો મશીનથી ફક્ત ટીપા પાડીને મોતિયાના ઓપરેશન તેમજ ફરી વેલ ના થાય તેવા ટાંકા વિનાની પ્લાસ્ટિક સર્જરી થાય છે.
સાથે અહીં મેડિક્લેમવાળા દર્દીઓ માટે કેશલેસ ફેસિલિટી પણ ઉપલબ્ધ છે, જ્યાં પૈસા પાસ કરાવવાની જવાબદારી હોસ્પિટલની રહેશે.
તો સંપર્ક માટે ડિસ્પ્લે પર આપેલી માહિતી નોંધી લેશો.